Hello everyone, good morning, welcome to my new vlog. તો નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છે અને સવાર સવારમાં બની રહી છે આજે તો પૂરી. મસ્ત રસ બસ બનાવીએ અને સાથે પૂરી. હેલો, બની ગઈ અને પરસેવે રેપઝેપ. આજકાલ કિચનમાં કામ કરે એટલે ફરીથી નાઈ લેવાય એવા હાલ છે. થોડી વાર બહાર મસ્ત ઠંડકમાં બેસીએ. એ મોહન, મમ્મીનો ફોન આવેલો.
ચાલો આપું આપ મને આ કુર્તી આપી દે.
ચાલો, ક્યાં જવાની થેલી લઈને? શાકભાજી લેવા?
હા.
ચલો.
થશે એક બે હાટીકો થોડા ઇધર ઇધર હા.
નીકળ્યા હતા હાટ બજાર જવા માટે અને આ શાકભાજી લઈને રિટર્ન પણ થઈ રહ્યા છે. અને આજે તો સરસ મજાનું ખુલ્લું વાતાવરણ છે, પણ કશે કશે કાળા વાદળ દેખાય છે અને થોડા દિવસથી વરસાદ પણ ખુલેલો છે, એટલે કોઈ ગેરંટી નહીં, હવે તો કદાચ આવી પણ જાય. સાત તારીખની આગાહી તો હતી પણ આવ્યો નહીં, એટલે હવે તો ગમે ત્યારે આવી જશે એવું લાગી રહ્યો છે. બાકી જોઈએ હવે શું થાય છે.
ચુએ ખાયા
અને આ થેલી ભરીને શાકભાજી આવી ગઈ છે અને આજે તો મસ્ત ખુલેલો છે વરસાદ, તો ટ્રેક્ટર કાઢ્યું છે, ખેડી નાખીએ, કેમ કે ગમે ત્યારે વરસાદ આવી જાય એવું છે ને પાછી જમીન ભીની થશે તો ખેડાશે નહીં, એટલે હમણાં મોકો છે તો લાભ લઈ લઈએ. ચાલો ત્યારે મેં તો જમવા બેસી ગઈ છું. આજે તો રસપુરી જ ખાવી છે, હમણાં તો મસ્ત સિઝન છે.
હું બહાર
બાને બેસાડી લે Ruhi.
ના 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 ના.
સ્કૂલે જાય હા, હાથ લઈ લે અંદર, રડતી નહીં હો.
હા. હા. હા.
તો ફોન કર પહોંચી જાય એટલે.
હા.
ચાલો.
નહીં, એ જો.
એ આ તો ઉના પેલી જ છે ને, આપણી ઉનાઈ વાળી.
હા, બિલીમોરા વાયા વઘઈ બિલીમોરા.
હા, હે ને. જો Ruhi, આપણે આમાં બેસેલા ને Ruhi,
જો, જોઈ લે, જોઈ લે જલ્દી.
જે લાસ્ટ ડબ્બો છે એસી વાળો.
તો ગાઈસ, આ ટ્રેનની વાત કરું ને તો એકસો અગિયાર વર્ષ જૂની આ ટ્રેન છે. પહેલાં કોલસા દ્વારા ચાલતી હતી, હવે તો લગભગ અપડેટ થઈ ગઈ છે. અને આ છે ને Bilimora-Waghai સુધી જ જાય છે. તો આનો મેં સ્પેશિયલ સરસ મજાનો વ્લોગ બનાવ્યો છે. મારો કદાચ સેકન્ડ કે થર્ડ વ્લોગ જ છે. તો હું છેલ્લે લાસ્ટમાં જ્યારે વિડીયો આપણો વ્લોગ ખતમ થાય ને ત્યારે હું એની લિંક આપી દઈશ. એનું જે ચિત્ર આવશે એની ઉપર તમે ક્લિક કરશો એટલે એ વાળો વ્લોગ પ્લે થઈ જશે. તો એ વાળો વ્લોગ પણ સરસ મજાનો છે, પૂરેપૂરી માહિતી આપી છે, તો એ વાળો વ્લોગ પણ જોજો. ઘરે આવીને સીધા જમવા જ બેસી ગયા, કેમ કે ખાસું લેટ થઈ ગયું હતું, એટલે થોડું અમે શાક બહારથી અને રોટલી બનાવી દીધી હતી.
ગાઈઝ, જમી લીધું છે તો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યો હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં. Bye guys.